ચા બેલો, ચા પીને જાઓ.
જય માતાજી મિત્રો, 11 ગાયો અને 2 ભેંસો વેચવાની છે. ટોપ ક્લાસ, બધી પણ તાજી વિયાયેલી છે. કિંમતની વાત કરીએ તો તમને 40,000થી કરીને 85,000 સુધીની ગાયો મળી જશે. જોવા મળશે ઊંઝા, જાતે જઈ રૂબરૂ જોઈ અને લઈ લેવાની. કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. ને આવા જ નવા વીડિયો માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. તમે જોઈ રહ્યા છો, એકદમ ટોપ ક્લાસમાં છે. બધી જ ગાયો સારી છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ ફોલ્ટ વગરની ગાયો છે.
આવો આવો.
એક ટાઈમનું 8 લીટરથી 12 લીટર સુધીની ગાયો છે બધી. પાર્ટીનો નંબર આપેલો જ છે, જાતે કોન્ટેક્ટ કરી લેવાનો. બાકી ગાયો તમે જોઈ રહ્યા છો, પહેલાં વેતરથી 3 વેતર સુધીની ગાયો જ છે બધી. એક જ માલિકની ગાયો છે. અને હજુ પણ વધુ માહિતી માટે આપેલ નંબર છે તેની પર કોલ કરી શકો છો.
હે.
દરરોજ આવા જ નવા વીડિયો માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. અને તમારા પશુની જાહેરાત આપવા માટે અમારો નંબર આપેલ જ છે, તેની પર વોટ્સઅપ કરી શકો છો. બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપવામાં આવશે.
બોલ. ના, કોઈ ફેરવું નહીં હો બકા. કોઈ ચીજ ફેરવું નહીં હો બકા. ગાય ચલા મચલા શાપ ગાય ગાડા. ઇમામ ને કહેતા, ઇમામ ને આલી આઈ જાશે. મેં ના, મેં તો નહીં, મારી આલી ને એક તારી આલી, એને આલી હતી.